નમસ્કાર મિત્રો, હું Kiran Thakor, Gujarati Vlogs હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે અમે જઈ રહ્યા છીએ કશિશ અને કાવ્યાના મામાના ઘરે. ત્યાં છે opening. તો અમે બધાએ કપડાં પહેર્યા છે, તો બ્લેક કપડાં પહેર્યા છે. કશિશે પણ બ્લેક કપડાં પહેર્યા છે, મેં પણ બ્લેક અને કાવ્યા પણ બ્લેક પહેરીને ઊભી છે, જે તમે અહીંયા તો કાવ્યાએ પણ આજે બ્લેક કપડાં પહેરી દીધા. અને આપણે હવે જઈશું આપણે બ્લેક ક્રેટા લઈને. તો આજે અમે કપડાનું અને ગાડીનું તમામ વસ્તુનું મેચિંગ કર્યું છે. તમે જોઈ શકો, કાવ્યા અને કશિશે પણ કેવા કપડાં પહેર્યા, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કાવ્યાને અને કશિશ કે છે મારી ગાડી પર ઊભી રાખી હતી, ખૂબ જ મજા પડી ગઈ એને. ચાલો મિત્રો, જઈએ આપણે ઓપનિંગમાં. તો અમે ગાડીમાં બેસી ગયા છે, કશિશ પણ ગાડીમાં બેસી ગઈ છે. આ છે કાવ્યા. અમે ત્રણ જણ ગાડીમાં બેસી ગયા, એની મમ્મી પાછળ બેઠી છે. અને હવે આપણે જઈશું તાનારીરી, કે જ્યાં મારી સાસરી થાય છે ત્યાં. કશિશ, ક્યાં જાય બેટા? મમ્મા ઘરે ચો જઈ. કશિશ પણ ચશ્મા પહેરે છે. બધાને ચશ્મા સેમ ટુ સેમ છે, કપડાં પણ સેમ ટુ સેમ પહેરે છે. આજે અમે વગર મેચિંગ, આજે મેચિંગ થઈ ગયું છે. તો ચાલો મિત્રો, જઈએ તે તરફ.
તો મિત્રો, આપણે પહોંચી ગયા કાવ્યા અને કશિશના મામાના ઘરે અને અહીંયાથી તમે સામે જોઈ શકો તે દુકાનનું opening છે. ત્યાં કરિયાણા અને લોખંડની દુકાન બનાવેલી છે. તો મિત્રો, અમે ખેતરમાં અહીંયાથી ચાલતા ચાલતા આગળ જઈ રહ્યા છે. ગાડી ત્યાં પાર્કિંગ કરી અને અહીંયાથી ચાલતું ચાલતું જવાનું હતું.
તો મિત્રો, અમે આવી ગયા છે કાવ્યા અને કશિશના મામાના ઘરે અને opening છે. તો અમે ચાલતા ચાલતા થોડુંક દૂર હતું, તો ગાડી ત્યાં પાર્ક કરી દીધી અને અમે બધા આવી નીકળ્યા. મેં ચશ્મા અહીંયા ભરાવ્યા, કશિશે પણ તે જગ્યાએ જ ભરાવ્યા અને આજે અમે કપડાં મેચિંગ કર્યા છે. મેચિંગ કરીને શું કર્યું બેટા?
મેચિંગ.
શેનું મેચિંગ? કપડાં. તો આપણે મિત્રો જઈશું તે બાજુ, ચલો.
જ્યારે અમે ચાલતા ચાલતા જતા હતા ત્યારે મેં કશિશનો અહીંયા સ્લો મોશનમાં વિડીયો પણ બનાવી દીધો, જે તમે અહીંયાથી જોઈ શકો. મિત્રો, કોમેન્ટ બોક્સમાં જણાવજો કે કશિશને આ કપડાં કેવા લાગે છે અને અમે બધાને બ્લેક મેચિંગ કર્યું છે, કેવું લાગે છે તે જરૂરથી જણાવજો મિત્રો. અને પછી અમે મિત્રો ચાલતા ચાલતા છેક અહીંયા દુકાને પહોંચી ગયા. કશિશને તમે અહીંયા જોઈ શકો. અહીંયા મિત્રો કરિયાણાની દુકાન છે તથા લોખંડની પણ દુકાન છે. આ દુકાનનું નામ આપેલું છે જય આશાપુરી એન્ડ કિરના સ્ટોર, જે તમે અહીંયાથી જોઈ શકો છો. મિત્રો, આ દુકાનનું opening હતું અને આ દુકાનની અંદર અમે ઓપનિંગમાં આવ્યા હતા, પેડા ખાધા અને પછી હું નીકળી ગયો ઓફિસ જવા માટે.
તો હું મુહૂર્તમાં આવી ગયો, તો મુહૂર્ત હવે પતાવી દીધું અને કાવ્ય અને કશિશ અને તેની મમ્મીને અહીંયા તેના મામાના ઘરે મૂકી દીધા કે તમે રહો અહીંયા, મારે જવું છે કોર્ટમાં, કારણ કે કોર્ટનો ટાઈમ થઈ ગયો. તો આપણે પોતે પાછા છીએ એડવોકેટ, એટલે કે વકીલ, એટલે પાછું કોર્ટમાં પણ જવું પડે. તો મિત્રો, હવે આપણે જઈશું કોર્ટમાં. આજે તો રંગીનમાં છું, બ્લેક શર્ટ પહેર્યો છે, કોટ છે એટલે ચાલશે. તો હવે જઈશું આપણે ઓફિસ અને ઓફિસ જઈને આપણા કામના કાગળો લઈને નીકળી જઈશું કોર્ટમાં જવા માટે. મિત્રો, મિત્રો, આ છે આપણી ગાડી. હવે બેસી જઈશું આપણી ગાડીની અંદર ને ગાડી લઈને નીકળી જઈશું ઓફિસ જવા માટે. ગાડીનો સેલ મારી દીધો અને હવે આપણે નાખી દઈશું ગેરમાં અને હવે આપણે નીકળી. આગળ કૂતરું બેઠું છે, હોર્ન મારીશું, તે ઊભું થઈ જશે. તે ઊભું થઈ ગયું છે અને હવે આપણે જઈશું ઓફિસ તરફ. એ તમે અહીંયાથી જોઈ શકો મિત્રો. તો મિત્રો, ચાલો મળીએ આગળ વિડીયોમાં.